તો જય જવાન જય કિસાન. હેલો ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિને લગતા મહત્ત્વના સમાચાર અને આજે તારીખ 20/7/2024ને વાર શનિવારના મુખ્ય સમાચાર પર નજર કરીએ ત્યારે ઘઉં. તો ખેડૂત મિત્રો, ઘઉંની વાત કરીએ તો કે ઘઉંમાં ઊંચી સપાટીએ ભાવમાં સ્થિરતાનો માહોલ, ફ્લોર મિલોની માંગ ઉપર સૌની નજર. ત્યારે સરકાર દ્વારા ઓગસ્ટની શરૂઆત પર વેચાણ શરૂ કરવા ન આવે તેવી સંભાવના. મહુવા માર્કેટયાર્ડમાં ટુકડા ઘઉંના ભાવ 440 રૂપિયાથી ઉપરમાં 841 રૂપિયા અને અમરેલી માર્કેટયાર્ડમાં 457 રૂપિયાથી ઉપરમાં 593 રૂપિયા સુધી બોલાયા. લસણ. તો ખેડૂત મિત્રો, લસણની વાત કરીએ તો કે લસણમાં પાખી આવકો વચ્ચે સારી ક્વોલિટીના ભાવ ઊંચા બોલાયા. ત્યારે ગોંડલમાં સારું લસણ 3500 રૂપિયા પ્રતિ 20 કિલોના આસપાસમાં વેચાણ થયું. ગોંડલ માર્કેટયાર્ડમાં લસણના ભાવ 1191 રૂપિયાથી ઉપરમાં 3721 રૂપિયા અને રાજકોટ માર્કેટયાર્ડમાં 2050 રૂપિયાથી ઉપરમાં 3215 રૂપિયા સુધી ભાવ બોલાયા. મગફળી. તો ખેડૂત મિત્રો, મગફળીની વાત કરીએ તો કે સારી મગફળીમાં અછત સામે માંગ નીકળતા બજારમાં કરંટ જોવા મળ્યો. દેશમાં મગફળી હાલના સમયે ગત વર્ષની તુલનાએ સામાન્ય ઘટાડે 28.20 લાખ હેક્ટરે વિસ્તારે વાવેતર જોવા મળ્યું. ત્યારે રાજકોટ માર્કેટયાર્ડમાં મગફળીના ભાવ 1120 રૂપિયાથી ઉપરમાં 1310 રૂપિયા અને જૂનાગઢ માર્કેટયાર્ડમાં 1172 રૂપિયાથી ઉપરમાં 1273 રૂપિયા સુધી બોલાયા. કપાસ. તો ખેડૂત મિત્રો, કપાસની વાત કરીએ તો કે 1500 રૂપિયાની સપાટી જોઈ ખેડૂતોએ કપાસ છોડીને મગફળી અને મરચીના વાવેતર તરફ વળ્યા. આ વર્ષે કપાસના વાવેતર ઘટવા સામે ભાવ સપાટીમાં સુધારો જોવા મળશે. ત્યારે અમરેલી માર્કેટયાર્ડમાં કપાસના ભાવ 855 રૂપિયાથી ઉપરમાં 1285 રૂપિયા અને ગોંડલ માર્કેટયાર્ડમાં 1101 રૂપિયાથી ઉપરમાં 1561 રૂપિયા સુધી બોલાયા. તલ. તો ખેડૂત મિત્રો, તલની વાત કરીએ તો કે માર્કેટમાં 70થી 75 લાખ ટન સફેદ તલ માર્કેટમાં આવી ગયા હોવાનું અનુમાન જોવા મળ્યું. ત્યારે આગામી સમયમાં જો સાઉથ કોરિયાની અને માંગ અને ડિમાન્ડ નીકળશે તો ભાવમાં વધુ સુધારો જોવા મળશે. ત્યારે રાજકોટ માર્કેટયાર્ડમાં સફેદ તલના ભાવ 2100 રૂપિયાથી ઉપરમાં 2484 રૂપિયા અને જૂનાગઢ માર્કેટયાર્ડમાં 2100 રૂપિયાથી ઉપરમાં 2553 રૂપિયા સુધી બોલાયા. ચણા. તો ખેડૂત મિત્રો, ચણાની વાત કરીએ તો કે ચણાના ભાવમાં ઘટાડા સાથે ફરી ભાવમાં 50 રૂપિયાનો સુધારો જોવા મળ્યો. ત્યારે ચણાના ઓછા વાવેતર અને રોગના કારણે ઉતારામાં પણ ઘટાડો જોવા મળ્યો હતો. ગોંડલ માર્કેટયાર્ડમાં ચણાના ભાવ 1101 રૂપિયાથી ઉપરમાં 1311 રૂપિયા અને જસદણ માર્કેટયાર્ડમાં 1088 રૂપિયાથી ઉપરમાં 1314 રૂપિયા સુધી બોલાયા. આ તમામ માહિતીના અંત સાથે માહિતી સારી લાગી હોય તો અન્ય ખેડૂત મિત્રોને પણ શેર કરજો અને ખેડૂત મિત્રો, રોજે રોજના સમાચાર જાણવા અને અવનવી યોજનાની માહિતી મેળવવા આપની ચેનલ એટલે કે Jb khedut helpને સબસ્ક્રાઈબ કરજો અને જે પણ પાક વિશેની માહિતી મેળવવી હોય તેમને કોમેન્ટ કરીને જરૂરથી બતાવશો.